નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. ફરી એક વખત સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ Bhakti-Kirtan Sangrahમાં. મિત્રો, આપણે સૌ લોકો જાણીએ છીએ કે ફાગણ મહિનાની પૂર્ણિમા એટલે કે હોળી પૂનમે ચંદ્રગ્રહણ થયું હતું, પરંતુ તે ચંદ્રગ્રહણ આપણા ભારત દેશમાંથી જોઈ શકાયું નહોતું. આ સિવાય બીજા ઘણા દેશોમાંથી આ ચંદ્રગ્રહણ જોઈ શકાતું હતું. અને આ ચંદ્રગ્રહણ વિશે સંપૂર્ણ માહિતીનો અમે એક 5 મિનિટનો વિડીયો બનાવ્યો હતો કે જેમાં આપ સૌ લોકોને જે ચંદ્રગ્રહણ વિશે મૂંઝવણો હતી તે દરેક પ્રશ્નોનો ઉત્તર અમે તે વિડીયોમાં આપ્યો હતો અને આપ સૌ લોકોનો અભિપ્રાય પણ અમને તે વિડીયોમાંથી ખૂબ જ સારો મળ્યો હતો. તો તેવી જ રીતે આપનામાંથી ઘણા લોકોએ અમને ફાગણ મહિનાની અમાસના દિવસે જે સૂર્યગ્રહણ થઈ રહ્યું છે તેના પ્રશ્નો પૂછ્યા હતા કે આ સૂર્યગ્રહણ ક્યારે દેખાવાનું છે, કેવી રીતે દેખાવાનું છે, કયું સૂર્યગ્રહણ લાગવાનું છે, તેનો સૂતકકાળ સમય શું છે તથા કઈ રાશિ ઉપર શું અસર પડશે. આવા ઘણા પ્રશ્નો અમને આપનામાંથી આવ્યા હતા. તો તે દરેક પ્રશ્નનો ઉત્તર લઈને અમે આવી ગયા છીએ. જેવી રીતે આપણે ચંદ્રગ્રહણમાં આપની મૂંઝવણ દૂર થઈ હતી તેવી જ રીતે આ સૂર્યગ્રહણ વિશે પણ હવે આપની દરેક મૂંઝવણો દૂર થઈ જશે. માત્ર 5થી 6 મિનિટમાં આ દરેક માહિતી હું આપ સૌ લોકોને જણાવી દઈશ. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો મિત્રો, આપણે સૌપ્રથમ તો એ સમજીએ કે સૂર્યગ્રહણ થાય કેવી રીતે. તો મિત્રો, આપણે જાણીએ છીએ કે અંતરિક્ષમાં એટલે કે યુનિવર્સમાં બધા ગ્રહો સૂર્યની આસપાસ ફરે છે અને એમાંનો જ એક ગ્રહ છે આપણો પૃથ્વી અને પૃથ્વીની આસપાસ ફરે છે ચંદ્ર. એટલે હવે જ્યારે એવી ઘટના બને કે જ્યારે પૃથ્વી અને સૂર્યની વચ્ચે ચંદ્ર આવી જાય એટલે આપણે તે સમયે સંપૂર્ણપણે સૂર્યને જોઈ ન શકીએ અને આ ઘટનાને સૂર્યગ્રહણ કહેવાય છે. હવે સૂર્યગ્રહણ બે પ્રકારના હોય, એક તો પૂર્ણ સૂર્યગ્રહણ અને બીજું આંશિક સૂર્યગ્રહણ. તો પૂર્ણ સૂર્યગ્રહણ એટલે કે ચંદ્ર સંપૂર્ણપણે સૂર્યને આવરી લે, આપણે પૃથ્વી ઉપરથી સૂર્ય જોઈ ન શકીએ, તેને પૂર્ણ સૂર્યગ્રહણ કહેવાય. જ્યારે આંશિક સૂર્યગ્રહણ એટલે કે સૂર્યનો થોડો ભાગ જ ચંદ્રથી ઢકાયેલો હોય અને તે આપણે પૃથ્વી ઉપરથી જોઈ શકીએ. આવી રીતે બે પ્રકારના સૂર્યગ્રહણ થાય છે. સંપૂર્ણ સૂર્યગ્રહણ માત્ર થોડી મિનિટો જ માટે હોય છે, જ્યારે આંશિક સૂર્યગ્રહણ ઘણું લાંબુ ચાલતું હોય છે. તો હવે આપણે વાત કરીએ આ ફાગણ મહિનાની અમાસે થતા સૂર્યગ્રહણ વિશે કે જે 8 એપ્રિલ 2024ને સોમવારે થવાનું છે અને આ દિવસે સોમવતી અમાસ પણ છે. એટલે આવો સોમવતી અમાસ અને સૂર્યગ્રહણનો સંયોગ ઘણા વર્ષો પછી આવ્યો છે, એટલે આ વખતની અમાસ પણ ખૂબ જ મહત્વની રહેવાની છે. તો જો હવે આપણે ભારતના સમય મુજબ સૂર્યગ્રહણનો સમય જોઈએ તો 2024નું સૌપ્રથમ સૂર્યગ્રહણ 8 એપ્રિલ 2024 રાત્રે 9:12થી મોડી રાત્રે 2:22 સુધી ચાલવાનું છે. કહેવાય છે કે ઘણા વર્ષો પહેલાં, લગભગ 50થી 60 વર્ષ પહેલાં આટલું લાંબુ સૂર્યગ્રહણ ચાલ્યું હતું કે જે આ દિવસે ફરી થવા જઈ રહ્યું છે.
પરંતુ આ સૂર્યગ્રહણ આપણા ભારત દેશમાંથી જોઈ શકાશે નહીં, કેમ કે ભારતના સમય મુજબ આ સૂર્યગ્રહણ રાત્રિના સમયમાં થવાનું છે. કદાચ જો આ સૂર્યગ્રહણ દિવસના સમયમાં થતું હોત, એટલે કે સૂર્યોદય પછી અને સૂર્યાસ્ત પહેલાં થતું હોત, તો આપણા ભારત દેશમાંથી જોઈ શકત. પરંતુ ભારત સિવાય બીજા ઘણા દેશોમાંથી આ સૂર્યગ્રહણ જોઈ શકાશે. અમેરિકા, આયર્લેન્ડ, ઇંગ્લેન્ડ અને નોર્થ વેસ્ટર્ન વિસ્તારો ઉપરાંત કેનેડામાં પણ સૂર્યગ્રહણ જોઈ શકાશે અને મેક્સિકોમાં પણ આ સૂર્યગ્રહણ જોઈ શકાશે. અને હા, જે જગ્યાએથી જ્યાં દેશોમાંથી સૂર્યગ્રહણ જોઈ શકાતું હોય ત્યારે તે સૂર્યગ્રહણનું સૂતક પણ પાડવાનું હોય છે. પરંતુ ભારત દેશમાંથી આ સૂર્યગ્રહણને જોઈ શકાશે નહીં, એટલે ભારતમાં તેનું સૂતક માન્ય ગણાશે નહીં. પરંતુ આ સિવાય જે દેશો જણાવ્યા કે જ્યાંથી સૂર્યગ્રહણ દેખાવાનું છે ત્યાં તેનું સૂતક પાડવાનું રહેશે. અને બીજી મહત્વની એક વાત એ પણ કે જ્યાં સૂર્યગ્રહણ દેખાતું હોય ત્યાં જ તે રાશિના લોકો ઉપર અસર કરતી હોય છે. ભારત દેશમાં સૂર્યગ્રહણ દેખાવાનું નથી એટલે કોઈ રાશિ ઉપર કોઈ ખરાબ કે સારી અસર પડવાની નથી. દરેક રાશિ માટે આ સૂર્યગ્રહણ એક સમાન રહેવાનું છે, એટલે કોઈ પણ પ્રકારની અફવાઓમાં રહેવું નહીં. સૂર્યગ્રહણ આપણા ભારત દેશમાંથી દેખાવાનું નથી એટલે તેનું સૂતક પણ પાડવાનું નથી અને કોઈ રાશિ ઉપર તેની અસર પણ પડવાની નથી. પરંતુ હા, ઘણા લોકોને એવી માન્યતા હોય કે આપણે ત્યાંથી સૂર્યગ્રહણ દેખાવાનું નથી, પરંતુ અવકાશમાં થવાનું તો છે ને. તો હા, આ સૂર્યગ્રહણના સમયગાળા દરમિયાન આપ ઘણા એવા કાર્ય કરી શકો છો કે જે આપણે શુભ ફળ અપાવી શકે છે, કે જેમાં સૌથી મહત્વનું કાર્ય એ છે ભગવાનના મંત્ર જાપ. આપના કુળદેવી ઈષ્ટ દેવતાના જાપ કરી શકો છો કે પછી મહામૃત્યુંજયનો જાપ કરી શકો અથવા તો શ્રી સુક્તમનો પાઠ પણ કરી શકાય. અને હા, આ સૂર્યગ્રહણના દિવસે સોમવતી અમાસ છે, તો આ દિવસે સવારના સમયમાં આપની યથાશક્તિ પ્રમાણે દાન પુણ્યનું કાર્ય અવશ્ય કરજો. બ્રાહ્મણોને જમાડી શકાય, કુંવારી કન્યાઓને જમાડી શકાય કે પછી અન્ય કોઈ પણ પુણ્યનું કાર્ય આપ આ દિવસે કરો છો તો તેનું આપણે વિશેષ પુણ્ય મળે છે. કેમ કે અમાસનું તો આપણા ધર્મમાં મહત્વ છે જ, પરંતુ જો એમાં પણ સોમવતી અમાસ આવતી હોય તો તેનું મહત્વ અનેક ગણું વધી જતું હોય છે, કે જેના વિશે આપણે સૌ લોકો જાણીએ છીએ. તો મિત્રો, આશા છે કે આપ સૌ લોકોને આ સૂર્યગ્રહણ વિશે સંપૂર્ણ માહિતી મળી ગઈ હશે. એકદમ ટૂંકમાં, શોર્ટમાં આપ સૌ લોકોને સમજાઈ જાય તે રીતે આપ સૌ લોકોને માહિતી જણાવી છે. તો આવી જ અવનવી માહિતી જોતા રહેવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો અને તમારા મિત્રોને પણ મોકલજો કે જેથી કરીને તે લોકો પણ સૂર્યગ્રહણને લગતી બીજી કોઈ અફવામાં આવે નહીં. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.